અરવલ્લીના meghraj નગરમાં ખાતર માટે લાગી લાઈનો. કડકડતી ઠંડીમાં ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે લાઈનમાં. એક તરફ વાતાવરણને લઈ ખેડૂતમાં ચિંતિત, ખરા સમયે ખાતર ના મળતા ખેડૂતો નારાજ. જો બે દિવસમાં ખાતર ના મળે તો ઘઉં ચણામાં ભારે નુકસાન થવાનો ભય. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
અમે સવારના સાત વાગ્યાના ઉઠીને અહીંયા અમે લાઈનમાં આવીને ઊભા છીએ. અત્યાર સુધી આ દસ વાગવા તો સુધી ખાતરની વહેંચણીનું ચાલુ થયું નથી અને અમને ખાતરની બહુ તકલીફ પડે છે. અને અત્યારે ગાડીઓ આવે તો કાળા બજારમાં જતી રહે છે અને એરિયા ખાતર અમને મળતું નથી ટાઈમે, એટલે ખેતીમાં અમને કસર પડે છે. અને અ, એના પાછળ બીજી બીજી કોઈ પાવડર આપે છે, કોઈ બા- બોટલ આપે છે, તો ગ્રાહક કઈ રીતે લઈ શકે? બરાબર. અને આ એરિયા ખાતર મળવું જોઈએ. એરિયા ખાતરને પાછળ બીજું કંઈ મળવું જોઈએ ના.